હેલો.
હલો.
હા, મારા વિજાપુરના વિફરેલા વાઘ. હા, આપણે જો મોજ તો કરાવવાની જ છે, બરોબર? પણ આપણે હરિભાના કાકે શું કીધું તો હીર્યું આપણે વાપરી લઈએ બધા.
હલો, તમામ અમારા ચાહક મિત્રોનો અમારા આમંત્રણને મોન આલી અને વૈકણ તમે પધાર્યા એ બદલ અમારી SB Hindustani team તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. તો પહેલા તો આપણા ચાનો ડાયલોગ બોલવાનો છે, બધાને ખબર છે? હલો, મારા અંગત ને અંગત તમારે બધાને બોલવાનું છે, બરાબર? રેડી? પાછો લ્યો, લ્યો પાછો લ્યો, લ્યો ઉતારો હવે. રેડી? આહા, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. ચાલ્યા લે, ચાલ્યા, આઈ જાઓ હમણાં.
એટલે એ લડવું હોય ને, લડવું હોય લડવું તો ખુલ્લા મેદાનમાં આવવું પડે. એટલે પબ્લિક વચ્ચે ના લડવાનું હોય, તને કહું હું. હા,
આ ડાબડી મુઠાથી કોઈ થાતું નહીં, ખાલી બોલે એટલું જ છે, બાકી થાતું કોઈ નહીં. તમે જોયું છે, મેં ખાલી મને એડ્રેસ પૂછ્યું હતું,
એ તારે જોવાની તો મારું એક પિક્ચર જોઈ લેજે, રસ્તા વચ્ચે ધમાલ.
હું એનું જ કહેતો હતો.
એટલે મેં કેટલા કડક ભમાયા હતા લે, ભમાયા હતા.
છેલ્લે વાર કાઢી ના કાઢી
પણ છેલ્લે તો આ બંકે નમતી નથી આલી લે.
આંજા જલ્યા હોકા મુઠા ચો જલ્યા. આ વળી એક મારું નેન ચકડું વિડીયો બનાવી ગયો છે, પેલું પેટ્રોલ ચોકડું, એમાં તો મને બીવરાઈ બીવરાઈ કરે છે. લ્યો,
અબે તેરે નામ કા કુત્તા પાલો.
આયો બધાને એમ કહે છે કે તેરે નામ કા કુત્તા પાલું, તેરે નામ કા કુત્તા પાલું. એના ઘેર કેટલા કૂતરા ભેગા કર્યા પૂછજો પેલા, કેટલા કૂતરા પડ્યા છે?
એટલે એમ નહીં, વિડીયો હાથમાં આવી ગયો છે અને આપણે 100 મહિનામાં ઘર ઊભું કરવાનું છે, બરોબર?
પણ 3 મહિનામાં હરી ટૂંપો ખાહે એ નક્કી છે.
ખરેખર એમ નહીં, ખરેખર જેવું નોમ વાપર્યું હતું વિજાપુરનું એવા માણસો છે હો, માથા ભારે.
હા, મારા વિજાપુરના બંકાઓ.
વાહ ભાઈ વાહ,
એટલે ખરેખર મેં એક ડાયલોગ બનાવ્યો છે ખતરનાક, બરોબર?
આપણે ઉતારી દીધો.
એક ખતરનાક વિજાપુર પર ડાયલોગ બનાવ્યો છે, બરોબર? ખાલી તમારે છેલ્લે કહેવાનું છે વિજાપુર વાળા, બરોબર, કે ભલે તમે હોય બે માથાડા, કે ભલે તમે હોય બે માથાડા, પણ હોય ના કરતા ચાડા, ચમકે આ માથા ભારે છે વિજાપુર વાળા. ખરા ખરા હો, ખરેખર.
ગોઠિયાનું પેકેટ ઘેર પડ્યા છે.
હલો હલો, એ તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે આજે આપણે ઝાલા સુરભા એના વૈકણ 10,000 રૂપિયા પડી ગયા છે.
એટલે
તો ગમે તે માણસને જડ્યા હોય તો નમ્ર વિનંતી છે અમારી કે આ ભાઈને પાછા દેજો, જડ્યા હોય તો બરાબર.
હવે જો કે અમે પહેલી વાર વિજાપુરમાં પગ મેલ્યો છે, બરોબર?
હા,
અને આજ આ ભાઈના પૈસા ગમે એને મળ્યા હોય, બરોબર, એ પાછા આલી જાજો. તો અમે 500 પાટણમાં વાત કરીશું કે ભાઈ વિજાપુર ગયા હતા 10,000 રૂપિયા એક ભાઈના પડી ગયા હતા, અને હજારો પબ્લિક વચ્ચે એક બંકો હતો, બંકો આવીને આલી ગયો હતો એમ. અને આપણે વાંકણ સ્ટેજ ઉપર જાહેર કરશું, બરોબર?
હા, તો હવે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? હા, વાહ ભાઈ વાહ, વિજાપુરનો માહોલ તો ગરમ છે હો.
એ
એ ખતરનાક અવાજ આવે યાર, ખતરનાક અવાજ આવે.
એમાં શું ખબર છે, આપણે બે જણા કાઢા વગર ના થાય, નીરા ખાઈને આયા છે એટલે અવાજ નીકળે, એટલે બીજું કોઈ નહીં એમ. અમે કાઢું નહીં.
ખરેખર કશું નહીં ખાધું. અને એમાં યાર સવારના 100 વાગ્યાના લાગ્યા છો, બરોબર? એક તો વરહાતે કોઈ ઉજવા દીધું નહીં. સવારનો વરહાદ ચાલુ હતો પાટણથી ઠેઠ મેહાણા સુધી, બરોબર? હા, ત્યાં યાર દવા જો બોલશે તો કોઈ ખબર જ નહીં પડે ખરેખર. એમ નહીં, ખેગાર એમ ખેગાર ચા કે હા તો તમને એવું લાગશે કે બા કીધું બા.
એને બિચારા જીભ જતી રહી એમ, બીજું કોઈ નહીં.
આપણે હમણાં વાત કરી હતી કે ભાઈનું પાકીટ પડી ગયું હતું, બરોબર? એ આ ભાઈને જડ્યું છે, બરોબર? એટલે ખરેખર આવો નિયમ રાખવો, કારણ કે હરમનું તો હરમમાં જ જવાનું છે. કારણ કે કાકો ભત્રીજો તમે જોયા જ હશે વિડીયોમાં. આ તો વાયકણ એકલો કાકો જ આવ્યો છે, ભત્રીજો આવ્યો નહીં ને કે ઘણાને મોબાઈલ ચોરાઈ ગયો, ખબર ના પડે યાર. એટલે આ ભાઈનો અમારી SB Hindustani team તરફથી ખૂબ ખૂબ આભાર, બરોબર?
શું છે લ્યા? શું છે?
એ ગરમી ના કરી યાર, તું ખોટી ગરમી ના કરી. હા,
પણ તમે બે જણા
ભમાવો પડશે. અરે બંકો હાથાનો છૂટો છે પાછો.
નહીં કહેતો હું, તમે બે જણા ગરમી ચો કરવા જો છો? મને વિડીયો બનાવ્યો છે બાપુજી અને દાદાગીરી કરે છે ડાબડી મોટું. કોઈ લેવું ખાવું નહીં અને હેજી હેજી છે તો હુકમ કરાવી દે.
એ એટલે ભાઈ બનશે મારો. ઓવે આવડો હતો ને આવડો ચડ્ડી પહેરતો નહીં તારનો મારો ભાઈ બનશે.
ઓવે
અને તમે તો કીધું જ છે કે જીવશે તોય ભેગા અને મરશે તોય ભેગા.
આ હું કહું છું, આ બે મારે ભેગા.
એ એના માટે તો તારે છે ને હાથ જન્મ લેવા પડશે.
ના ના, હાથ જન્મ નહીં, આવતા અઠવાડિયામાં જ, આવતા અઠવાડિયામાં ફાઇનલ.
એવું હે? તો પછી તારી હાથ જન્મની વાત જવા દે, મારામાં છે ને આરા જન્મમાં તને ઉડાડવાની તાકાત છે. બોલ બોલ હેડ, શું કરીએ?
ઓવે
ચેતન ઉડાડ્યા, ચેતન ઉડાડ્યા.
હે, એ હવે એ બધું લિસ્ટ નહીં મારા પાસે.
અરે તમે તો અંદાજે કહી દો કે આટલા જણને ઉડાડ્યા.
એટલે એ બધું ના બોલાય હોય કણ ના બોલાય, નકમું પડે.
ચમ ચમ ના બોલાય, ચમ ના બોલાય, કને ઉડાડ્યો કઈ?
હરી
આ બે જણાને કોઈ ઉડાડ્યા નહીં, ખાલી બોલતે આવડી ગયું છે. બે જણા મારા છે ડાયલોગ મુઠે કરી ફરતા હેડે છે. એક છે તો ગોડિયા ખવડાવે છે અને એક છે તો બંકો થઈ ફરતો હેડે છે. શું કરવાનું કહો?
એટલે એ હરી, તમે ચા લઈને આયા છો ને તો હંગાત છે ને ગોઠિયાની તો જરૂર પડે નાસ્તા માટે. ઓવે
એટલે તમારે શું ગોઠિયાનો વેપાર ચાલુ કરવો છે હવે? હે, કેવા લાગશે વાઘુબાના ગોઠિયા?
એ તો
હે
એ છે ને ચાહકો માટે નહીં, તારા માટે છે કાળિયા, તારા મને દોત પાડી નાખ્યો સવાર્યો.
ફક્ત ને ફક્ત દુશ્મન માટે નહીં બોલ્યા.
ઓવે હે ખરેખર આપણી તો ગામમાં કોઈ ઇજ્જત નહીં, બરોબર?
હા હા,
અને ઇજ્જત કેટલી વધી ગઈ યાર.
ખબર જ પડતી નહીં.
કારણ કે આજ છે ને વડીલ આયા નહીં, વડીલ
હવે એટલે વડીલ નહીં આયા ને એટલે છે ને આ બે જણાને રોકવા વાળું કોઈ છે જ નહીં. તમારે જે ઊંધું કરવું એ કરી નાખો.
ખાલી અમારા ગામમાં ખાલી વડીલ અને ભરતજી ના હોય તો તો કોઈ બાકી ના રાખો.
રાતના 2 વાગે ગોળ વેચી જાય, ખબર જ ના પડે. શું કેવું? પણ એ કોઈ રીતની સત્તા મળતી નહીં, દબાય દબાય જ રાખે છે બધા.
હવે પણ આપણે હવે એક નક્કી કરવું છે કે આ વખત છે ને ચૂંટણીમાં તમને ઉભા રાખવા છે.
શું કને પણ કદાચ છે ને વોટ કોઈ નહીં આલે તો ના, એનું આપણે નહીં કરવું, આપણે હારું બરોબર.
તમને હું કહું કે પેલો ડુપ્લિકેટ બંકો છે હોય કે ડુપ્લિકેટ બંકો એને થાપાવું.
ખોટું પડે લ્યા, ખોટું પડે લ્યા.
અરે યાર એમને યાર કઈનું યાર બોલતો તો મારા મને તું બોલી હોય તો
એ તો વિચાર તો મને થઈ ગયો કે મેં કીધું ભમાવું નહીં, પણ પછી આપણે બાર ગામ આવ્યા હતા એટલે પછી નહીં આપણા ગામનો પાવર આપણે મેળ દેવો પડે એમ. શું કેવું? તો હવે આપણે એક ડાયલોગ બોલવાનો છે, બરાબર? શું ખબર છે? પાટણમાં વાગે ડંકો અને વિજાપુરમાં આવ્યો બંકો. કહેવાનું ને? હા, મારા વિજાપુરના બંકા. હવે બોલજો હો. પાટણમાં વાગે ડંકો અને વિજાપુરમાં આવ્યો બંકો.
આપણે
સપનું તો બળુભાઈ ના આવે, બલ્લુન બલ્લુન આવે સપનું તો.
એક જ મિનિટ, આપણે તમારી ફરમાઈશ છે સપનાની, બરોબર, એ પૂરી કરીએ. અને સપનું મિલિયન બહાર પહોંચી ગયું છે એટલે કોનુડાનું સોંગ સારું આવ્યું, બરોબર, એ આપણે મિલિયન ની બહાર પહોંચાડવાનું છે, બરોબર, અને તમારા સપોર્ટથી પહોંચશે.
હા,
પણ એની પહેલા આપણે એક વાત કરવી છે કે હરીભાની ચા કેટલા જણાએ પીધી છે?
અને હવે કેટલા જણાને પીવાની છે?
હા હા, મારું વિજાપુર.
એટલે ચકરી નહીં યાર, કોઈ ચકરી નહીં એમ.
હા,
તાણી યાર બધા હાથ ઊંચા ના થવા જોઈએ. હજુ તો તમારે પીવાની છે. એમ નહીં, કિલોનું 500 નું પેકેટ ના લ્યો તો 250 નું પેકેટ લઈને તો ચેક કરો. હારી હોય તો પીવાની, નકર હારી ના હોય ને તો ખાલી મન કહેજો કાળિયા થાપાયો ગોમ.
આપણે ઘરનો માણસ છે એમ થાપા તો ચાલે, બીજાને આપણે ના અડાય, નકર ભમાઈને જતો રે.
સપનું કાકી.
સપનું કહું.
અવાજ ખોલજો થોડો માઇક નો.
Eco eco. હાલ હાલ. હો તમારા હતા દિલ આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી જાહે પારકે હવે પરણી હો.